આખી ભાજપ જાણે છે ગોપાલ ઇટાલિયો જીતી જાય તો બધા જ ભવાડા ખુલ્લા પાડવાનું કામ ગોપાલ કરવાનું. હજુ હું નથી જીત્યો ત્યાં હું આટલી વિગત લઈને આટા મારું. જેથી તમે મને ધારાસભ્ય બનાવશો ને તો બેંકમાંથી જેટલા રૂપિયા કિરીટ પટેલે લૂંટ્યા છે એની ઓકાવી ઓકાવીને બહાર કઢાવવાનું કામ કરવાનું. દોસ્તો, કરોડો રૂપિયા લૂંટી લીધા છે. થોડાક દિવસથી ભાજપ વાળાએ જયેશભાઈ રાદડિયાને હાથો બનાવવાનું કામ કર્યું છે અને જયેશભાઈનો ઉપયોગ કરીને ગામને ખોટી વાત સમજાવવા મોકલ્યા છે. પહેલાના જમાનામાં એવું બનતું, અને રામાયણ વખતે એવું થયેલું ને કે ભાઈ રાવણ છે એ સીધે સીધો હામો ન આવ્યો, ઋષિનું રૂપ લઈને આવ્યો. હવે ઋષિનું રૂપ લઈને આવે પકડાય નહીં, ખબર ન પડે રાવણ છે કે ઋષિ છે. એમ કિરીટ પટેલ પોતે આવીને સીધે સીધું જો મંડળી વિશે બોલે ગામ માને એમ નથી, એટલે વચ્ચે જયેશભાઈ રાદડિયાને મોકલ્યા છે, કદાચ આનું માને તો. પણ મારી પાસે એટલા બધા પુરાવા છે, એટલા બધા પુરાવા છે, ભાજપની આખી સરકાર ઉતરી જાય તો કોઈના જવાબ દેવાય એમ નથી, એટલી ચોરી આ લોકોએ કરી છે. આ લોકો ગામડે ગામડે એવું સમજાવવા નીકળ્યા છે કે આ જૂનું કૌભાંડ છે અને કે આ ભાઈ કિરીટભાઈ આવ્યા પછી એને ખેડૂતો ઉપર અહેસાન કર્યો અને બધા ખેડૂતોને આઝાદી અપાવી અને આઝાદીના લડવૈયા હોય એવી રીતે એને રજૂ કરવામાં આવે છે. જૂનું કૌભાંડ છે, જૂનું છે કે આ નો આવ્યા હોત તો હજુ હાલતું રહે. જૂનું હતું તો જૂના ટાઈમમાં ભાજપનો કયો નેતા ચેરમેન હતો એને રૂબરૂ રજૂ કરો. હાલો, માની લીધું કે જૂનું કૌભાંડ છે, દાખલા તરીકે જૂનું તો નથી જ, કિરીટ પટેલ ચેરમેન બન્યા પછીનું જ છે બધું. પણ જૂનું હોય એમ કહેતા હોય તો જૂનું એટલે કેટલા વર્ષ જૂનું? ત્યારનો ચેરમેન કોણ હતો એનું નામ તો આપો, આખા ભેસાણ તાલુકાને તો ખબર પડે કઈ પાર્ટીનો લૂંટી ગયો છે. જૂનું હોય તોય ભાજપ વાળો જ હશે. અને જૂનું હતું તો તમારી બેંકે 10 વર્ષ સુધી ઓડિટ કેમ ન કર્યું? ઓડિટરો ક્યાં ગયા? 10 વર્ષ સુધી તમારી સરકારના રજિસ્ટ્રાર પાસે ન પકડાણું, પોલીસ પાસે ન પકડાણું, અને કિરીટભાઈ ક્યાં જાદુગર કેલાલ છે કે એને પકડી લીધું? 10 એટલે જૂનું નથી. હું તમને આ વિગત આપવા આવ્યો છું કે કિરીટભાઈએ આ વિસ્તારની અંદર હજારોની સંખ્યામાં બોગસ મંડળીઓ બનાવી. હું તમને નામ સાથે કહું, આ સાંકરોળા ગામની મંડળીઓ, એક ગામમાં કેટલી મંડળી છે જોજો. સાંકરોળામાં સાંકરોળા પ્રાકૃતિક ખેતી સહકારી મંડળી લિમિટેડ, આ મંડળી બનાવવાની અરજી આપી 14 તારીખ 7મો મહિનો અને 2023, એટલે જૂનું થયું કે નવું થયું? 14/7 અરજી આપી અને 24/7 મંડળી બની ગઈ. કેટલા દી થયા? 10 દિવસમાં મંડળી બની ગઈ. સાંકરોળામાં બીજી મંડળી, સાંકરોળા નાના અને સીમાંત ખેડૂત સેવા સહકારી મંડળી, 14/7 અરજી આપીને 24/7 મંડળી બની ગઈ, મંજૂર થઈ ગઈ, રજીસ્ટ્રેશન આવી ગયું. સોમનાથ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી સાંકરોળા, 5/12 અરજી આપીને 11/12 મંજૂર થઈ ગઈ. બલરામ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી સાંકરોળા, 21/12 અરજી આપીને 24/12 મંજૂર થઈ ગઈ. ખાલી સાંકરોળામાં જ આટલી મંડળી છે.
સાકરોળા અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસ સહકારી મંડળી 20/12 અરજી આપીને 27/12 મંડળી બની ગઈ. એક ગામમાં 5-5 સેવા સહકારી મંડળી છે. કોઈ દિવસ ભાળી એક ગામમાં 5 સેવા સહકારી મંડળી? આ તમામ મંડળી 2024માં ખોલવામાં આવી. 5 દિવસમાં અરજી આપીને 5 દિવસમાં મંજૂર થઈને મંડળી કાર્યરત થઈ ગઈ. સાકરોળા ગામવાળા પૂછ્યો કે આ 5 મંડળીની ઓફિસો ગામમાં ક્યાં છે? એ કાંઈ વાંધો નહીં. બીજું, હજુ બીજું કહું તમને, બામણગઢ પરબ ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી બામણગઢ 3/12/2024 અરજી આપીને 10/12 મંડળી બની ગઈ. બામણગઢ નાના અને સીમાંત જૂથ ખેડૂત સહકારી મંડળી 1 તારીખે અરજી આપી અને 24 તારીખે મંજૂર થઈ ગઈ. બામણગઢ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી 1/4 અરજી, 24/4 મંજૂર. કેશવ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી બામણગઢ 1/4 અરજી, 24/4 મંજૂર. બામણગઢની અંદર 4 મંડળી. બામણગઢ અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસિંગ સેવા સહકારી મંડળી 20/12 અરજી, 27/12 મંજૂર. બામણગઢમાં 4 મંડળી, સાકરોળામાં 4 મંડળી, આટલું જ ગામમાં માણાય નહીં હોય. અને છતાંય જયેશભાઈને મારી વિનંતી છે, તમને હાથો બનાવે છે, આમાં તમારું પતી જાય, આના રવાડે ચડશો તો. આને તો ધંધા જ પતી જાય એવા કર્યા છે, આને ધંધા જ એવા કર્યા છે કે આનું નામું નખાઈ જવાનું છે. પણ નબળા માણસ રવાડે ચડીએ ને તો આપણું નામું નખાઈ જાય. જયેશભાઈને મારા વતી વિનંતી કરજો કે આના રવાડે, કિરીટના રવાડે ન ચડે. આખા ગામને લૂંટી લીધું છે. હજુ હું આગળ કહું તમને, કરિયા ગામમાં Bhesan taluka farmers club cooperative society Kariya 15/12 અરજી આપીને 15/1 મંજૂર થઈ ગઈ. ભુલેશ્વર જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી કરિયા 11/12 અરજી આપી 13/12 મંજૂર થઈ ગઈ. કરિયામાં બીજી મંડળી, કરિયામાં ભુલેશ્વર ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી કરિયામાં ત્રીજી મંડળી. ભવાની અનાજ કઠોળ ઉત્પાદક અને પ્રોસેસ સહકારી મંડળી કરિયા, કરિયાની અંદર દોસ્તો 4 મંડળી છે. 4 મંડળી કરિયામાં છે. મારી પાસે બધી વિગત છે A to Z. અને છતાંય કિરીટ પટેલને ભાજપના માણસો ગામડે ગામડે ખેડૂતોને છેતરવા નીકળ્યા છે કે આ તો જૂનું છે. જૂનું જૂનું કરીને ભૂલવારી ન દે, જરાક ધ્યાન રાખજો. હું નવે નવું લઈને આવ્યો છું, તાજે તાજું. આ તાજે તાજું છે, તાવડામાં જ કાઢેલું છે, ગરમા ગરમ હાથ અડાડશે ભાજપ વાળા દાજી જાય એવા કાગળ છે આ. દોસ્તો હજુ આગળ સાંભળો, આ પકડી રાખજો.
ઢોળવા ગામમાં ઢોળવા નાના અને સીમાંત જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી 29/2/2024 ના રોજ મંડળી બનાવવાની અરજી આવી અને 3/4/2000 ચણાકામાં નાના અને સીમાંત જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી ચણાકા, જય સરદાર જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી ચણાકા. નહીં, આ તો અમને ખબર છે ને તમને. આ લાવો, હું તમને જણાવવા આવ્યો છું કે આ ભાજપ વાળાને તમારે જવાબદારી લેવાની છે કે જો આ જીતી જાય ને તો દાંત વાળી દેવાનો છે. બે ખેડૂતે જ આત્મહત્યા કરી છે, અહીંથી 2000 ઓછા કરી નાખશે. આ એટલા બધા ચોર માણસો છે. ચણાકામાં હું તમને કહું, આખું સાંભળો હવે. આઝાદીથી લઈ અને 2017 સુધીમાં આખા જુનાગઢ જિલ્લામાં 321 મંડળી હતી. ઠેઠ આઝાદીથી લઈને હમણાં સુધી. કિરીટભાઈ આવ્યા પછી નવી 374 મંડળી બની બીજી. આઝાદીથી અત્યાર સુધી 321 મંડળી, કિરીટભાઈ આવ્યા પછી 374 મંડળી બીજી, એટલે 600 ઉપર મત થઈ ગયા. એટલે શું થયું કે આ 374 બોગસ મંડળીના આધારે કિરીટભાઈએ જુનાગઢ જિલ્લા સહકારી બેંકનો કબજો કર્યો, સાવજ ડેરીનો કબજો કર્યો, આ તાલુકા ભેસાણ યાર્ડનો કબજો કર્યો, જિલ્લા સંઘનો કબજો કર્યો, તાલુકા સંઘનો કર્યો, બધે પોતાના મળતિયા પાગ્યાઓ ગુંડાઓ બેસાડીને આ વિસ્તારને બાનમાં લેવાનું કામ કર્યું અને એ બાનમાં લેવાનો ધંધો આ 374 નવી મંડળીઓ ખોલીને કર્યો. 374 બોગસ મંડળી ખોલીને ચેરમેન બન્યા પછી એમ કે મેં તો ખેડૂતોનું ભલું કર્યું. ભાઈ, આવ્યા છો ખોટી મંડળી બનાવીને ઉપર, તો આવીને સારું નહીં કરે. દોસ્તો, જુનાગઢ તાલુકામાં 2018 સુધીમાં જુનાગઢ તાલુકામાં 94 સેવા સહકારી મંડળી અત્યારે ચાલુ છે. એમાં 2018 સુધીમાં 38 મંડળી જ હતી અને 2024 સુધીમાં 56 નવી મંડળીઓ તાલુકામાં બનાવી નાખી. જુનાગઢ તાલુકામાં. ભેસાણ તાલુકામાં 2024 સુધીમાં 19 નવી મંડળી બનાવી અને 2023-24 એક જ વર્ષની અંદર 10 નવી સહકારી મંડળીઓ બનાવી. આ બધી જ મંડળીઓ કાગળ ઉપર એકના એક માણસની 15 મંડળીઓ. ધારો કે આ 15 જણા છે, એ 15 જણાની એક મંડળી, એનું નામ આપ્યું સર્વોદય જૂથ મંડળી. આના 15 જણા સૂર્યાસ્ત મંડળી, આના 15 જણા બટાકા મંડળી, આના 15 જણા કળત મંડળી, આના 15 જણા, આવી રીતે 300 મંડળીઓ બનાવી છે. દોસ્તો, હજુ કોઈને કાંઈ ખબર નથી, તમને ખબર ન પડે એ હાટુ 400 જણા અહીંયા ધ્યાન ભટકાવા આવ્યા છે. ખેડૂતો જાણી ન જાય કે સહકારી મંડળીની અંદર કેવડું મોટું કરોડો અબજોનું કૌભાંડ કર્યું છે, કોઈ જાણી ન જાય એટલા માટે ધારે ધારા અહીંયા ઉતારે. પાટીલે એટલે અહીંયા આટા મારે છે, તમને ખબર ન પડી જાય કે આ ગોપાલીઓ જીતી જાય બધા ભોપાળા ખુલ્લા પડે એમ છે.
દોસ્તો, સહકારી વિભાગનો આખો દાંત વાળી દીધો છે આ લોકોએ. બે બે કેન્દ્રીય કેબિનેટ મંત્રી, 10-10 રાજ્ય સરકારના મંત્રી, ભવિષ્યમાં મંત્રી બનાવશું એવો કોણીએ બોર્ડ સોટાડ્યો હોય એવા 15 જણા, ધારાસભાની ટિકિટનો બોર્ડ સોટાડ્યો હોય એવા 20 જણા, એપીએમસી ના માણસો, ડિસ્ટ્રિક્ટ બેંકોના માણસો, જિલ્લાના પ્રમુખો, આખા તે ગુજરાતના ભાજપના 400 મોટા નેતાનું ધાડું આયા ઉતાર્યું. શું કામ? આખી ભાજપ જાણે છે ગોપાલ ઇટાલિયો જીતી જાય તો બધા જ ભવાડા ખુલ્લા પાડવાનું કામ ગોપાલ કરવાનું. હજુ હું નથી જીત્યો ત્યાં હું આટલી વિગત લઈને આટા મારું. જેથી તમે મને ધારાસભ્ય બનાવશો ને તો બેંકમાંથી જેટલા રૂપિયા કિરીટ પટેલે લૂંટ્યા છે એની ઓકાવી ઓકાવીને બહાર કઢાવવાનું કામ કરવાનું. દોસ્તો, કરોડો રૂપિયા લૂંટી લીધા છે. તમારી પાસે ખાતરની થેલી લેવી હોય તો પૈસા નથી હોતા, ઉછીના લઈને જવું પડે છે. મંડળીની લોન જમા કરાવવી હોય તો વ્યાજે લેવા પડે છે અઠવાડિયા પૂરતા. અને આ લોકોએ સહકારી મંડળીમાં કૌભાંડ કરી કરીને, કૌભાંડ કરી કરીને કરોડો રૂપિયા બનાવ્યા. અને તોય ચૂંટણી ટાણે એમ કે છે કે આ તો જૂનું છે, હજી વરસ જૂની વાત એને જૂની લાગે છે, નવું કેટલું કરી નાખવું હશે. દોસ્તો, ગામડે ગામડે એટલી બધી બોગસ મંડળીઓ બનાવી. બે ત્રણ મંડળીઓના નામ હજુ હું તમને આપી દઉં. તમારા ગામડામાં કોઈ પૂછજો કે આવું કઈ ના છે કે નહીં. હે નહીં, નામ ખોટા હાચાનો પ્રશ્ન નથી. ચણાકામાં એક કર્મયોગી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી ચણાકા છે. સોમેશ્વર ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી ઢોળવા છે. સરિયા સણક આવી ગયું ઉભા. છોડવડીમાં એક સહકારી મંડળી બની છે, કિસાન જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી છોડવડી. સામતપરામાં ગિરનાર જૂથ સેવા સહકારી મંડળી બની છે. ખંભાળિયામાં સર્વોદય જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી, પસવાડામાં દીનદયાળ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી, માલીડામાં જય મહાકાળી ખેડૂત સેવા સહકારી મંડળી, રાણપુરની અંદર અટલ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી, ભેસાણની અંદર ખેડૂત અનાજ કઠોળ ઉત્પાદક અને પ્રોસેસ સહકારી મંડળી. દોસ્તો, આટલી હદે આ તો મારી પાસે જુનાગઢ જિલ્લાના તમામ તાલુકામાં બનેલી બોગસ મંડળીઓનું લિસ્ટ નામ સરનામા સાથે મારી પાસે પડ્યું છે. અને કિરીટભાઈ પટેલને એમ લાગતું હોય કે આ જૂની વાત છે તો આવી જાય સામે ડિબેટમાં. જો ડિબેટ હું હારી જઈશ તો હું આ ચૂંટણીમાંથી નીકળી જઈશ, મારે ચૂંટણી નથી લડવી. કિરીટભાઈ પટેલ મારી બાજુની ખુરશીમાં બેસે, કેમેરા ગોઠવીએ, આખું ગામ જોવા આવે. સહકારી મંડળીની અંદર કરોડો અબજો રૂપિયાના કૌભાંડ ઉપર 1 કલાક ચર્ચા કરીએ. એ ચર્ચામાં હું ખોટો સાબિત થાઈશ તો આ ચૂંટણીમાંથી હું હટી જઈશ. હું કોઈની પાસે મત માંગવા નહીં જાઉં, ચૂંટણી ઘરે વયો જઈશ.
દોસ્તો, અબજો રૂપિયા લૂંટી લીધા છે, માત્ર ભેસાણમાં નહીં, માત્ર વિસાવદરમાં નહીં, આખા જુનાગઢ જિલ્લાના તમામ તાલુકાની સહકારી મંડળીઓની અંદર કરોડો રૂપિયાનું ખોટું કર્યું. હગાવાલાઓની, મળતિયાઓની સોરઠ ડેરીમાં, એપીએમસીમાં ભરતી કરી, 40-40 લાખ રૂપિયા લઈને ભરતી કરી છે. એની આખી ફાઇલ મારા મોબાઈલમાં આવી ગઈ છે. આવનારા દિવસોમાં એ કહેવાનો છે કોની પાસેથી કેટલા પૈસા લઈને સાવજ ડેરીમાં અને કોની પાસેથી કેટલા પૈસા લઈને ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી કરી, એના નામ, સરનામા, બાપાના નામ, દાદાના નામ સહિતની વિગત મારા મોબાઈલમાં આવી ગઈ છે. હું 2-3 દિવસ પછી એ ઉજાગર કરીશ. દોસ્તો, તમારા ઉપર હું તમારા ટેકે હાલું છું કે અમે તો બાત ભરી લીધી છે. મહાશક્તિશાળી માણસો છે, પૈસાનો પાવર, પોલીસનો પાવર, ગુંડાનો પાવર, બધી જ સત્તાઓ એ લોકો જે લોકો લઈને બેઠા છે. દોસ્તો, મેં એની સામે બાથ ભરી લીધી છે. તમે મારી આબરૂ રાખજો એવો હું તમને વિનંતી કરું છું. તમે આબરૂ રાખજો દોસ્તો, નકર અમારા પગ ભારે થાય પછી એમાંથી હું હટી જઈશ. હું કોઈની પાસે મત માંગવા નહીં જાઉં, ચૂંટણી ઘરે વયો જઈશ. દોસ્તો, અબજો રૂપિયા લૂંટી લીધા છે, માત્ર ભેસાણમાં નહીં, માત્ર વિસાવદરમાં નહીં, આખા જુનાગઢ જિલ્લાના તમામ તાલુકાની સહકારી મંડળીઓની અંદર કરોડો રૂપિયાનું ખોટું કર્યું. હગાવાલાઓની, મળતિયાઓની સોરઠ ડેરીમાં, એપીએમસીમાં ભરતી કરી, 40-40 લાખ રૂપિયા લઈને ભરતી કરી છે. એની આખી ફાઇલ મારા મોબાઈલમાં આવી ગઈ છે. આવનારા દિવસોમાં એ કહેવાનો છે કોની પાસેથી કેટલા પૈસા લઈને સાવજ ડેરીમાં અને કોની પાસેથી કેટલા પૈસા લઈને ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી કરી, એના નામ, સરનામા, બાપાના નામ, દાદાના નામ સહિતની વિગત મારા મોબાઈલમાં આવી ગઈ છે. હું 2-3 દિવસ પછી એ ઉજાગર કરીશ. દોસ્તો, તમારા ઉપર હું તમારા ટેકે હાલું છું કે અમે તો બાત ભરી લીધી છે. મહાશક્તિશાળી માણસો છે, પૈસાનો પાવર, પોલીસનો પાવર, ગુંડાનો પાવર, બધી જ સત્તાઓ એ લોકો જે લોકો લઈને બેઠા છે. દોસ્તો, મેં એની સામે બાથ ભરી લીધી છે. તમે મારી આબરૂ રાખજો એવો હું તમને વિનંતી કરું છું. તમે આબરૂ રાખજો દોસ્તો, નકર અમારા પગ ભારે થાય પછી અમારું મોઢું શું રહેશે? આ ખેડૂતોના કૌભાંડનો મુદ્દો મેં ખોલ્યો. હવે જો ખેડૂતનો મત મને ન મળે તો મારું મોઢું શું રહે? દોસ્તો, ભેસાણમાં આવીને CR પાટીલે સરકારી દવાખાના ઉપર એક શબ્દ ન કીધો. ભેસાણની અંદરથી પેલો રોડ નીકળતો તો વડિયા વાળો, જેતપુરથી આ રોડને લઈ ગયા પેલી બાજુ વડિયા સાઈડ. અહીં ચૂડા ગળતથી હાઈવે નીકળવાનો હતો. અહીંયા પ્રવાસન ધામ છે, આ ભેસાણની રોનક બદલાઈ જાય એમ હતી. ભાજપના સાંસદ સભ્ય, ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો, ભાજપના તાલુકા સભ્યો એક શબ્દ ન બોલ્યા કે હાઈવે શું કામ તમે વડિયા લઈ જાઓ છો? જે હાઈવે અહીંથી ભેસાણથી નીકળવાનો હતો એ હાઈવે નું નુકસાન ગયું. દોસ્તો, ભેસાણમાં રેલવે લાઇનની પડતર માંગણી ઘણા વર્ષોથી છે. સાંસદ 15 વર્ષથી ભાજપના છે. એક શબ્દની રજૂઆત લોકસભામાં એમણે નથી કરી. મિત્રો, અનેક પડતર પ્રશ્નો છે અહીંયા ભેસાણ આખા તાલુકાના. સૌની યોજનાનું પાણી નથી પહોંચ્યું, ખાતરના પ્રશ્નો, ગરીબ માણસોને 100 વારિયા પ્લોટના પ્રશ્નો, નાના માણસને બીપીએલના કાર્ડના પ્રશ્નો, હીરા ઘસતા વ્યક્તિઓને અત્યારે રાહત પેકેજનો પ્રશ્ન, વેપારીઓના અલગ પ્રશ્નો, દવાખાનામાં ડોક્ટર નથી. ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે એક દીકરીને ખરાબ મેસેજ નાખ્યા અને એમ કીધું કે પરીક્ષામાં પાસ થવું હોય તો હું કહું એમ કરવાનું છે. ઈ પછી તે પ્રોફેસર ઉપર એફઆઈઆર નથી કરી સરકારે. દોસ્તો, આવા માણસો સરકારના ચૂંટણી લડવા આવ્યા છે કે એક દીકરીનું અમરેલીમાં સરઘસ કાઢ્યું, એક દીકરીને અહીંયા પ્રોફેસરે ગંદા મેસેજ નાખ્યા. હું પોલીસમાં હતો, હું વકીલ છું, મને ખબર છે કે દીકરીઓ સાથે અત્યાચારની ઘટનામાં જો દીકરી કે એનો પરિવાર ફરિયાદ આપવા તૈયાર ન હોય તો કોલેજે ફરિયાદ આપવી જોઈએ અથવા તો પોલીસે સરકાર તરફે પોતે ફરિયાદી બનીને એને જેલમાં પૂરવો પડે. પણ ભેસાણની સરકારી કોલેજમાં દીકરીને એવા મેસેજ નાખ્યા, તારા આવા ફોટા મોકલ, તેવા ફોટા મોકલ. દીકરીએ ના પાડી તો કીધું તારે પાસ થવાનું છે ને પરીક્ષામાં. તો આખા તાલુકાના લોકો પોતાની દીકરીને ભણવા મોકલે છે અને હવે કેવી રીતે મોકલવાની? દોસ્તો, ભરમાઈ જતા નહીં, ભોળવાઈ જતા નહીં, જયેશભાઈ રાદડિયાની કે કોઈ પણ નેતાની વાતોમાં ન આવી જતા. દુકાન તો એની બંધ થવાની તૈયારીમાં છે, એટલે એટલા ભોળાટા થઈને બધા ગામડે ગામડે આટા મારે છે. અમારી કોઈ દુકાન જ નથી, ચાલુ જ નથી કરી દુકાન. દુકાન તો એમણે બધા ગામડે ગામડે ભાજપ વાળાએ ખોલી છે અને બધાય ભાજપ વાળાને પોતાની દુકાન બંધ થઈ જવાની બીક લાગી ને એટલે બધા હંપી ના આવ્યા, આને રોકો નકર હવની બંધ થાય. તમામ જિલ્લાના ભાજપ વાળા દુકાન બંધ થઈ જવાની બીકે અહીંયા આવ્યા છે કે ગોપાલ ઇટાલિયો જીતશે વિસાવદરમાં, પણ દુકાન તો રાજકોટમાં બંધ થઈ જાય, દુકાન અમરેલીમાં બંધ થઈ જાય, દુકાન પોરબંદરમાં બંધ થઈ જાય. અને એ બીકના માર્યા જે ગામમાં તલાટી મંત્રી નથી આવતા એ ગામમાં કેબિનેટ મંત્રી આટા મારે છે. અને આ કેબિનેટ મંત્રી વયા જાય એ પછી પાછો તલાટી મંત્રી હાથમાં નથી આવવાનો. દોસ્તો, આબરૂ રાખજો, લાજ રાખજો, ધડો કરજો એવી હું વિનંતી કરું તમને. દોસ્તો, હું નાનો માણસ છું, મેં મારી કરતી બનતી કોશિશ કરી લીધી છે, જેટલી મહેનત થાય એટલી મેં કરી છે. હું ગામડે ગામડે ગયો, એક એક માણસને મળ્યો, હાથ મિલાવ્યો, ફોટો પડાવ્યો, વેદના સાંભળી, ડાયરીમાં લખી. આ છેલ્લા 10 દિવસથી હું કોઈ ફોન નથી ઉપાડી શકતો, એટલા બધા ફોન આવે છે અને હું સતત ક્યાંક ને ક્યાંક માઇકમાં બોલતો હતો, ફોન નથી ઉપાડી શક્યો. આ અઠવાડિયાથી મારી આ હાલત છે. લોકોનો પ્રેમ એટલો છે, એટલા ફોન, એટલા ફોન, એટલા ફોન, બધા ફોન શુભેચ્છાના આવે છે. ગોપાલ ઇટાલિયાને હારવા નથી દેવાનો આ વખતે. દોસ્તો, એક બાજુ આખા ગુજરાતની ભાજપ પાર્ટી એમ ઈચ્છે છે કે ગોપાલ ઇટાલિયો હારવો જોઈએ અને આખા ગુજરાતના આમ લોકો એમ ઈચ્છે છે કે ગોપાલ ઇટાલિયો જીતવો જોઈએ. દોસ્તો, ગુજરાતમાં બે ભાગ, એક બાજુ ભાજપ ને એક બાજુ ગુજરાત. ભાજપ મારા વિરોધમાં છે અને ગુજરાતના આશીર્વાદ મારા માથા ઉપર છે. દોસ્તો, મને વિશ્વાસ છે.
આપણે સેજે ગફલતમાં, ઉત્સાહમાં રહીને ક્યાંય ભૂલ નથી કરવાની. આપણે જીતીએ તો છીએ જ, પણ એક મતે હારીએ છીએ એવી કોશિશ ચૂંટણીના મતદાનના સાંજના 6 વાગ્યા સુધી બધાય કરવાની દોસ્તો. 6 વાગ્યા સુધી એક એક વ્યક્તિનું મતદાન કરાવવાનું છે કે એક મત ઘટે છે, એક મત ઘટે છે, એમ સાંજ સુધી મતદાન કરાવવાનું છે દોસ્તો. ભાજપે એવું આયોજન કર્યું છે, મને ભાજપના લોકો માહિતી આપે છે. હવે સાચું હોય ખોટું હોય ભગવાન જાણે, પણ ધ્યાને લેવું જરૂરી છે. એક ભાજપ વાળાએ મને એવું કીધું કે બૂથમાં બેઠેલા સરકારી માણસોને આ વખતે પૈસાની ઓફર કરી છે 25-25 હજારની. હવે બધા તો ખરાબ ન હોય, પણ ક્યાંક કોક નબળો માણસ આવી ગયો અને કિરીટ પટેલનું 25,000નું પડીકું લઈ લે તો બોગસ મત થવા દે તો એને રોકશે કોણ? ભાજપના માણસો બોગસ મત ઉપર આધાર રાખીને બેઠા છે. CR પાટીલે કાલે જ ભેસાણમાં કીધું 4000 મતનો ગાળો છે. ગઈ ચૂંટણીમાં 7000 મતનો ગાળો હતો એટલે એને અડધો ભાંગવાનો છે. અડધું તો એ બોગસ કરવાની ફિરાકમાં ફરે છે દોસ્તો. બૂથ હાંચવી લેજો, તમે બૂથ હાંચવી લેજો એ વિનંતી છે.